નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગુજરાત ના પુર્વ DGP ને એકતાલીસ વર્ષ પહેલા દાદાગીરી ભારે પડી. આઈપીએસ કુલદીપ શર્મા ચાલીસ વર્ષ પહેલા મગજનું તાપમાન ગુમાવતા આઈપીએસ અને ડીજીપી કોંગ્રેસ નેતા ગાળો ફાડીને એને ફટકારતા કચ્છની કરા કોરાટે તંત્ર મહિનાની સજા ફટકારી છે. કોણ છે આઈપીએસ અધિકારી, શું છે આ મામલો, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું ભાગીરથ પરમાર. વાત કરવી છે ખાખીની. ખાખી રંગ એટલે લોકોના રક્ષક. કેટલા લોકોને ખાખીનું ગુમાન થઈ જાય છે. ખાસ કરીને ખાખી કપડા ઉપર, ખાખી યુનિફોર્મ ઉપર અશોક સ્તંભ લાગે ત્યારે એવું લાગે છે કે તો આ દેશના રાજા છે. અને હું વાત કરું છું આ આઈપીએસ અધિકારીની. દેશના રાજા અમે છીએ અને આ દેશના વડા પણ અમે છીએ, ત્યારે આઈપીએસ અધિકારી પોતાનું ભાન ગુમાવે છે. એવા કેટલાય અધિકારી છે, ખાખીનું માન સાચવ્યું છે, ખાખીની સંગ વધારી છે. અને એક સમય હતો કે એ જમાનો હતો કે આઈપીએસ કુલદીપ શર્માનું નામ આન બાન શાનથી લેવામાં આવતું. બહાદુરી એમની ગણના થતી એટલે કાર્યકાળ કચ્છ વખાણ હતા. આજે કાર્યકાળ દરમિયાન ઓગણીસો ચોર્યાસી એટલે કે એકતાલીસમાં એક ઘટના થઈ. કુલદીપ શર્મા કચ્છના ડીજીપી તરીકે ફરજ બજાવતા હતા. કોંગ્રેસ નેતા સામે એક ફરિયાદ થઈ હતી. કોંગ્રેસી નેતાઓ પોતાને મૂકવા માટે ધારાસભ્યની સાથે કચ્છની એસપી ઓફિસે જાય છે અને કુલદીપ શર્મા નામના ડંકા વાગે છે. કુલદીપ શર્મા નામના શિકાર પડતા હતા અને કુલદીપ શર્મા કોંગ્રેસની નેતાઓ પ્રમાણે ભાન ભૂલે છે, કોંગ્રેસની નેતાઓને ફટકારે છે રૂમમાં પૂરીને. કુલદીપ શર્માને એવું હતું કે મને સરકાર મારા ખિસ્સામાં છે, એવા ભ્રમ ભાવ અધિકારીને હોય છે. સમય જતાં ભ્રમ તૂટે છે ત્યારે આ આઈપીએસ અધિકારીના આસપાસ તેમની સલામી કે સલામી કરનારા કોઈ હોતું નથી. એકતાલીસ વર્ષ પહેલા કોંગ્રેસ નેતા ફટકાર્યા હતા. મામલે કોર્ટ કોર્ટે આધીન થતો કોર્ટમાં આ કેસ ટ્રાયલ ચાલી હતી અને એકતાલીસ વર્ષ પછી આજે એનો ચુકાદો આવ્યો. કચ્છ કોર્ટે કુલદીપ શર્માને દોષિત માન્યા છે અને એમની સાથે રહેતા પોલીસ અધિકારી ગિરીશ વસાવડાને દોષિત માન્યા છે. ત્રણ મહિનાની સજા અને એક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આમ એકતાલીસ વર્ષ પછી સજા થયા છે. કાયદો એવું કહે છે કે ગુનો ક્યારેય મરતો નથી અને ન્યાય મળે જ છે. આ બધો મોકો મળે છે અને ખબર નહોતી એકતાલીસ વર્ષ પછી કુલદીપ શર્માને સજા થાય છે. સમય કેવું બદલાવ તમે જુઓ. કુલદીપ શર્મા અત્યારે કોંગ્રેસમાં છે અને ફરિયાદી પણ કોંગ્રેસના છે. આમ કોંગ્રેસમાં રહેલા લોકોએ ફરિયાદ કરી કોંગ્રેસમાં આવેલા કુલદીપ શર્માને સજા કરી છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.